આદિપુર વિસ્તારમાં મણિનગર ઝૂંપડા જે છે ત્યાં કને આરોપી અસલમ જાન મોહમ્મદ સુણા જે છે, ફરિયાદીની પંદર વર્ષની નાની દીકરીને વીસ ત્રણ બે હજાર બાવીસના રોજ લલચાવી, ફોસલાવી અને તેની નોલેજની બહાર અપહરણ કરીને લઈ ગયો હતો. ત્યારબાદ ફરિયાદીએ પોલીસમાં ફરિયાદ કરેલી અને એની ઇન્વેસ્ટિગેશન થઈ. ડ્યુરિંગ the investigation આરોપીનું નામ ખુલ્યું અને આરોપીને જે છે ભોગ બનનારની સાથે પકડવામાં આવેલો અને તપાસમાં એવી રીતે ખુલ્યો કે આ ભોગ બનનાર દીકરીને જે છે એ જુદી જુદી જગ્યાએ લઈ ગયો અને ત્યાં એક જગ્યા પંદર એક વીસ દિવસ રાખ્યું, એક જગ્યા મહિના જેવું રાખ્યું અને ત્યાં કને એની સાથે તેની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધેલા. જે પછી પોલીસે ઇન્વેસ્ટિગેશન કરી અને આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા હોય નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલી, જે કેસ પોક્સોના સ્પેશિયલ જજ શ્રી બીજી ગોલાણી સાહેબની કોર્ટમાં ચાલેલ. તેની અંદર સરકાર તરફે રજૂ રાખેલ મૌખિક પુરાવા, દસ્તાવેજી આધારો તેમજ મેડિકલ પુરાવાને ધ્યાને રાખી નામદાર કોર્ટે આરોપી અસલમ જાન મોહમ્મદ સુનાને ત્રણસો ત્રેસઠ આઈપીસીમાં પાંચ વર્ષની સખત કેદની સજા, છ હજારનો દંડ, દંડ ન ભરે તો એક માસની કેદની સજા, તેમજ આઈપીસી ત્રણસો છાસઠની અંદર સાત વર્ષની સખત કેદની સજા તેમજ છ હજારનો દંડ, દંડ ન ભરે તો એક માસની વધુ સજા. અને ભોગ બનનાર દીકરી નાની હતી, પંદર વર્ષથી નાની, એટલે થ્રી સેવન્ટી સિક્સ થ્રીમાં વીસ વર્ષની સખત કેદની સજા તેમજ પંદર હજારનો દંડ કરેલો અને દંડ ન ભરે તો વધુ ત્રણ માસની સજા. અને તે સિવાય સાહેબ, આની અંદર જે છે પચીસ હજારનો વળતર ભોગ બનનારને ચૂકવી આપવાનું નામદાર કોર્ટ તરફથી હુકમ કરવામાં આવે છે. તેમજ તેની આર્થિક, સામાજિક અને એની ઉંમર જોતા C R P C three fifty seven A અન્વયે, વિક્ટિમ કમ્પન્સેશન એક્ટ અન્વયે ભોગ બનનારને વળતર પેટે એક રૂપિયા એ એક એક લાખ ચૂકવવાનું ભલામણ કરેલી. આ સમગ્ર કેસ નામદાર ગોલાણી સાહેબની કોર્ટમાં ચાલેલો.